ગુજરાતમાં ગણપતિ મહોત્સવનો મહિમા વધતો જાય છે. લોકો પોતાના મહોલ્લામાં તેમજ ઘરમાં ગણેશ સ્થાપના કરતા હોય છે અને પછી ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરે છે. અમદાવાદમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગણપતિજીની મૂર્તિઓનું વિસર્જન પૂરી શ્રદ્ધા ભક્તિથી થાય તે માટે શહેરના જુદા જુદા ઝોનમાં એકાવન કૃત્રિમ વિસર્જન કુંડ તૈયાર કરવામાં આવ્યા છે, જેથી લોકો સાબરમતી નદીમાં મૂર્તિનું વિસર્જન ન કરે. આ કુંડ બનાવવાની કામગીરી અત્યારે ચાલી રહી છે. મોડી રાત સુધી વિસર્જન ચાલુ રહે તે માટે ફ્લડ લાઇટ પણ લગાવવામાં આવી છે.
અમદાવાદ મહાનગરપાલિકામાં દ્વારા ગણપતિજીના વિસર્જન માટે લગભગ અલગ અલગ ઝોનની અંદર એકાવન જેટલા કુંડ બનાવવામાં આવનાર છે. એના માટે સાત સ્ટેજ જેટલા પણ બનાવવામાં આવ્યા છે અલગ અલગ ઝોનની અંદર. અને આગામી સમયગાળા દરમિયાન જે જે જગ્યાએ ઇકો ફ્રેન્ડલી ગણપતિજીની ઉજવણી થતી હોય તો મહાનગર દ્વારા લોકમાન્ય તિલક ટ્રોફી આપણે વાત કરીએ કે એનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
ગણેશ મહોત્સવની શરૂઆત થઈ ગઈ છે ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ જે કુંડ છે તે તૈયાર કરવામાં આવી રહ્યા છે. હાલ તમે જોઈ શકો છો કે જે આ કૃત્રિમ કુંડ છે વિસર્જન માટેના તે તૈયાર કરવામાં આવી રહ્યા છે. કુલ સાત ઝોનની અંદર આવા લગભગ એકાવન જેટલા કુંડ તૈયાર કરવામાં આવશે, જ્યાં શહેરીજનો પોતે આ કુંડની અંદર મૂર્તિઓનું વિસર્જન કરી શકશે. ખાસ કરીને સાબરમતી નદીને પ્રદૂષિત થતા અટકાવવા માટે અને કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે પણ શહેરીજનોને વિનંતી કરવામાં આવે છે કે કોર્પોરેશન દ્વારા તૈયાર કરેલા આ કુંડની અંદર મૂર્તિઓનું વિસર્જન કરે. જતીન ભટ્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.